ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આજે કઈ વાર્તા કરવાની છે? શ્રી કૃષ્ણનો જન્મ. શ્રાવણ વદ આઠમની રાતે કંસના કારાવાસમાં દેવકીની કુખે શ્રી કૃષ્ણનો જન્મ થયો. કોનો જન્મ થયો? ક્યારે થયો? શ્રાવણ વદ આઠમે. ક્યારે? કંસના કારાવાસમાં થયો. ક્યાં? એની માતા કોણ છે? દેવકી. કારાવાસના દરવાજા આપોઆપ ખુલી ગયા. શું ખુલી ગયું? કોના દરવાજા ખુલી ગયા? કારાવાસના. કોના દરવાજા આપોઆપ ખુલી ગયા? એક છાબડીમાં બાલકૃષ્ણને સુવડાવી. શેમાં સુવડાવ્યા? એક છાબડીમાં. કોને સુવડાવ્યા? કોને સુવડાવ્યા? હા, બાલકૃષ્ણને સુવડાવી વાસુદેવ ગોકુળ જવા નીકળ્યા. ક્યાં જવા નીકળ્યા? ગોકુળ જવા નીકળ્યા. ક્યાં? ઉછળતું પાણી શ્રી કૃષ્ણના પગને સ્પર્શીને ઓસરી ગયું. શું ઓસરી ગયું? પાણી. બહુ બધું પાણી હતું. શ્રી કૃષ્ણના પગને સ્પર્શીને ઓસરી ગયું. પછી કેડસમા પાણીમાં વાસુદેવ આગળ વધવા લાગ્યા. કેટલું પાણી હતું? કડ સુધી. કેટલું હતું? કમર સુધી. વાસુદેવની પાછળ પાણીમાં શેષનાગ ચાલી રહ્યો હતો. કોણ ચાલતું હતું? શેષનાગ. તે તેની ફેનનું સત્ર બનાવીને શ્રી કૃષ્ણને વરસાદમાં ઢાંકી રહ્યો હતો. શું કરતો હતો? કેવી રીતે? એની ફેનથી. કેનાથી? હા. પછી વાસુદેવ ક્યાં પહોંચી ગયા? ગોકુળ. પછી ગોકુળ જઈને એણે શ્રી કૃષ્ણને કોને આપી દીધા? યશોદાને. કોને? પછી શ્રી કૃષ્ણને કોને મોટા કર્યા? માતા યશોદાએ. પણ જન્મ કોને આપ્યો તો? દેવકીએ. કોને? અને મોટા કર્યા યશોદાએ. સરસ, વેરી ગુડ.